નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ education team Surat ની અંદર. અને વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે રોજગાર ભરતી મેળો ક્યાં યોજાયેલો છે અને કયા કયા ક્વોલિફિકેશન માગેલું છે. તો તમે અહીં જોઈ શકો છો સ્ટુડન્ટ કે કંપનીનું નામ આપેલું છે, પોસ્ટ આપેલી છે, શૈક્ષણિક લાયકાત અને પગાર આપેલા છે. ઓકે, અને આ ભરતી મેળો વિદ્યાર્થી મિત્રો ભાવનગરમાં અત્યારે હાલ યોજાવાનો છે આઠ તારીખે, એટલે જે વિદ્યાર્થીઓને જવું હોય તે જઈ શકે છે. વાત કરી લઈએ વિદ્યાર્થીઓ મિત્રો, તો અહીં જોઈ શકો જોઈ શકો ઓટોમોબાઈલ એડવાઇઝર ફ્રેશર ડિપ્લોમા અને પંદર હજારથી પચીસ હજાર સુધીની સેલેરી. ત્યારબાદ જોઈ શકો છો રિલાયન્સમાં પણ ભરતી આવી છે, એચએસસી માત્ર તેર હજાર તથા અન્ય ભત્તા છે. ત્યારબાદ એલઆઈસી એજન્ટ તરીકે કામ કરી શકો છો, દસ અને બાર પાસ, એ કમિશન બેઝ ઉપર તમારું રહેવાનું છે. ત્યારબાદ શિવશક્તિ છે, તેમાં જો સેલ્સ એક્ઝિક્યુટિવ અને દસ અને બાર પાસ અથવા તો ગ્રેજ્યુએટ સાત હજારથી ચૌદ હજાર સુધી પગાર સાથે ડીએ, ટીએ અને અધર તમને ઇન્સેન્ટિવ મળી શકે છે. ઓકે, તો આ વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે સારી એવી ઓપોર્ચ્યુનિટી કહેવાય ભરતીની, તે ભાવનગર જિલ્લામાં સારું એવું કહી શકાય છે. તમે જોઈ શકો છો સ્થળની વાત કરી લઈએ તો સ્થળ છે ડૉક્ટર આંબેડકર ભવન, એસટી એસટી બસ સ્ટેન્ડ છે વિદ્યાર્થીઓ, ત્યાં પાનવાડી પાસે ભાવનગર. સમય સવારે સાડા દસ કલાકે. અને આ રજિસ્ટ્રેશન લિંક તમે અહીં કરી શકો છો અથવા તો આપણે ડિસ્ક્રિપ્શન લિંકમાં રજિસ્ટ્રેશન લિંક આપેલી છે, ત્યાંથી તમે રજિસ્ટ્રેશન કરી શકો છો. હા, આઠ આઠ બે હજાર ચોવીસના રોજ આ ભરતી મેળો છે. બીજી વાત કરીએ તો પાંચ કોપી લઈ જવાની છે રિઝ્યુમની, તારીખ અને સમય અચૂક હાજર રહેવાનું છે.